પરમેટન કરો પરમેટન કરો ગવર્મેન્ટ નહીં એસી થોડી નહીં ગવર્મેન્ટ કો બોલગે ના પૉલિસી કેસમે શું બાળકો ને પછી બનાવ ગુજરાતી બુક લાવો ટીચરો છે કોઈને ગુજરાતી નથી આવડતી તો ગુજરાતી મીડિયમમાં બાળકોને શું ભણાવવાના તમે ભાઈ સિક્સ ટુ અરે સિક્સ ટુ એટ ભણ છોડ નવ દસ ગયારા બારા નહીં પડેગે ઉસકો કોણ પઢાય છે થોડી ના ચલતા હે ગવર્મેન્ટને ક્યા તો ગવર્મેન્ટ કોમ બોલેગે ભાઈ यहाँ गुजराती मीडियम है तो गुजराती आ, टीचर चाहिए मैं है। और वन ना मिनट में जब मेरी पढ़ा लिखा रिजाइन करके पॉलिटिक्स में आया हूँ हमारे बच्चे पढ़ते है गुजरात है गुजरात में यहाँ पे गुजराती मीडियम स्कूल है तो इसमें से मुझे आप गुजराती पाठ अपने टीचर को पढ़ा के मुझे सुनाओ एक एक फकरो बातें हो तो उसके एक के लिए रिक वो वो तो दो मिनट मैं सब देख लूंगा मुझे आप पाँच मिनट दो आपके टीचर को ये गुजराती मीडियम साला है तो ये पढ़ के दिखाओ

તમારામાંથી ગુજરાતી વાર્તા કેટલા જણને આવડે છે એ મને મેરી વાત સુનો વો આપ સબ ટીચર યહાં ગુજરાતી આના ચાહિયે વન મિનિટ મેડમ સર નહીં નહીં એ તો એ આપ કાયમી છો ભાઈ હા તો સાઈડ પર રહો જે લોકો કાયમી છે ગવર્મેન્ટે તમને ભરતી કરી છે આપ વન બાય વન આકે એ પાઠ પડો ગુજરાતી લો સર હમ લોગ પહેલે પડો નહીં આતા તો નહીં આતા બોલ દો વાત ખતમ કરો हम जिस भी क्लास को पढ़ाते हैं उसमें वो so, हिंदी no, दस... और हिंदी और इंग्लिश मीडियम है हम थी थी टीचर हैं एट क्लास तक के रिक्रूट हुए हैं हैं हमें हिंदी के आप उसकी बुक हम, हम आपकी बात आप समझ रहे हैं। बे नहीं एकलव्य मॉडल स्कूल जेटली गुजरात मे गुजरात को भणे छे बराबर ગુજરાતી મીડિયમ શાળા છે આ ટીચરોને એક પણ જણ ને ગુજરાતી વાંચતા આવડતું નથી તો બાળકોને શું ભણાવશે વિચાર કરો ને યાર તમે ગવર્મેન્ટે ભરતી કરી છે અમે તમારો વાક નથી કરતા અમારે તમારી સાથે કોઈ લેવા દેવા નથી

ભરતી થઈને આવેલા છે એક પણ જણ ને ગુજરાતી પાઠ વાંચતા આવડતો નથી તો તો સ્થાનિક કાયમી છે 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 કોણ એમને છૂટા કર્યા હમણાં અમે ભરતી કરી હશે એમને છૂટા કર્યા છે મને પૂછો તમે એ પાછા વાઘોડિયા ના અહીં લઈ લીધા અને મેં બધું છોડ છૂટા કર્યા છે આ બહુ ગંભીર બાબત છે ને આ બહુ ગંભીર બાબત છે અમારા બાળકોને કોણ ભણાવશે એમને તો ગુજરાતી આવડતું નથી ગુજરાતી મીડિયમ એકલવ્ય મોડલ શાળા છે આખા ગુજરાતનો પ્રશ્ન છે ભાઈ તમારી વાત તમારી ભૂલ અમે જરા બી નથી કાઢતા ગવર્મેન્ટે વિચારવું જોઈએ સરકારે આદિવાસી વિસ્તારોમાં ગુજરાતી મીડિયમ શાળાઓમાં જેમને ગુજરાતી નથી આવડતું તો એ લોકોને ગુજરાતી નથી આવડતું વ્યાકરણ ક્યારે શીખશે ને છોકરાઓને ભણાવશે ક્યારે સર વી રિસ્પેક્ટ યોર થોટ્સ લેકિન સર યુ શુડ લિસન અવર है समझ गया मैं। गोर्णा गोर्णा मैं? गोर्णा तुणा मैं। तुणा तुणा नहीं मिनिट तो बीजा तो टीचर दस मतलब सांभ मेरी बात आप गवर्नमेंट के कितने टीचर टोटल कितने मैडम प्रिंसिपल कौन है

અને એવી કેટલી શાળા છે કે ત્યાં બાળકો ભણવા માંગે છે પણ ત્યાં ઓરડાઓ નથી આ બહુ ખૂબ ગંભીર બાબત છે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરતા હોય પડેગા ઇન્ડિયા બડેગા ઇન્ડિયાની વાતો કરતા હોય કન્યા કેળવણીની વાતો કરતા હોય ને શિક્ષણ બાબતે જ આટલી ઘોર બેદરકારી હોય તો સમજાતું નથી સરકાર શું કરવા માંગે છે પિસ્તાલીસ હજાર કરોડનું બજેટ હોવા છતાં સરકાર નથી કાયમી શિક્ષકોની ભરતી કરતી સરકારે ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકોની ભરતી કરીશું એવું ટ્વીટ તો કરી દીધું છે પણ એવું ઓફિશિયલી કોઈ જાહેરાત કે એવું પરિપત્ર બહાર નથી પાડ્યો કે ક્યારે ભરતી કરીશું કયા વિષયોમાં કરીશું કઈ રીતના પ્રોસેસ હશે કોઈ જ કોઈ સરકારની જાહેર એ નથી જે રીતના એકલવ્ય મોડલ શાળાની અમે મુલાકાતો લીધી ત્યાં જેટલા પણ માસ્તરો હતા એમને કીધું કે આ ચોપડો તમે આ ગુજરાતીના પાઠ ભણ્યા વાંચો બાર ટીચરો એક પણ જણને ગુજરાતી વાંચતા નથી આવડતા એ ગુજરાતી બોલતા નહોતો આવડતું કે ગુજરાતી સમજતા નહોતા તો આપણા બાળકોને કઈ રીતના એક જ યુનિવર્સિટીમાંથી ભરતી થઈને આવી ગયેલા છે એટલે ભરતીમાં પણ ખૂબ મોટું કૌભાંડ થયું છે આવી ગંભીર બાબતો અમારી સમક્ષ આવી છે અને જે રીતના સરસ્વતી સાધનાની તમને સાયકલોના ગઈકાલના ફોટા તમે જોયા હશે ખુલ્લા ખેતરોમાં સાયકલો પડી છે હજારોની સંખ્યામાં બાળકીઓ જાણે તપ કરતી હોય સાયકલ મેળવવા એવું અમને લાગી રહ્યું છે ત્યારે સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે કેન્દ્રમાં એમની સરકાર છે અહીંયા તાલુકા પંચાયતો સાંસદ ધારાસભ્ય એમના છે એટલે જાણે એમને અહમ થઈ ગયો છે કે ભાજપ જ માય બાપ છે અમારી સરકાર માય બાપ છે એવું વર્તી રહી છે લોકો સાથે આજે નગરપાલિકાઓમાં એટલા બધા રોડ રસ્તાના ગટરોના સમસ્યાઓ છે કોઈ નિરાકરણ નથી નાના કામો કરાવવા માટે પણ ભ્રષ્ટાચાર તો આ તમામ બાબતો હવે આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી જિલ્લાના તમામ હોદેદારો જવાબદારી લઈને આવનાર દિવસોમાં જે પણ લોકોની સમસ્યાઓ છે જે પણ પ્રશ્નો છે એને વાચા આપવાનું કામ અમે કરીશું શિક્ષિત બેરોજગારોનો પ્રશ્ન તમે જોયો હશે ભરૂચમાં એક કંપનીએ પાંચ જગ્યાની ભરતી માટે ઓપન ઇન્ટરવ્યુ પાડ્યું થર્મેશ કંપનીએ તો પાંચ જગ્યામાં નોકરીની આશાએથી હજારો યુવાનો ત્યાં ઉમટી પડે છે અફરાતફરી મચી જાય છે રેલિંગ તૂટી જાય છે આ બતાવે છે કે જે ગુજરાત મોડલ બતાવીને આજે કેન્દ્ર સુધી ભાજપ ની સરકાર કેન્દ્રમાં ગુજરાત મોડલ ગુજરાત મોડલ બતાવે છે પણ આ જ વાસ્તવિકતા છે ગુજરાત એ બેરોજગારીનું મોડલ છે આજે યુવાનો બેરોજગારી એટલી બધી ગુજરાતમાં વકરી છે એનો કોઈ અંત નથી બે કરોડ રોજગારી દર વર્ષે આપવાની વાત મોદીજી કરે છે પણ ગુજરાતમાં છેલ્લા દસ વર્ષના આંકડા તમે માગી લેશો તો તમને વરવી વાસ્તવિકતા આપણી સામે આવી જશે એક તરફ ખાનગીકરણને પ્રોત્સાહન મળે છે અને એમાં ફી વધારો હમણાં એમબીબીએસમાં ફી ડબલ કરી હતી અમે બધા સાથે મળીને એનો વિરોધ કર્યો ત્યારે ગઈકાલે ગુજરાત સરકારને એ નિર્ણય પાછો લેવો પડ્યો એટલા માટે જ અમે આજે આવ્યા છે અમારા સંગઠનને તમામ બાબતોમાં નાની મોટી જવાબદારી પણ આપવાના છે અને આવનાર દિવસોમાં આ જિલ્લાની જનતાના પ્રશ્નોને વાચા આપવાનું કામ આવનાર દિવસમાં આમ આદમી પાર્ટી ગ્રાઉન્ડ પર રહીને કરવાની છે નથી આ બધી ઇંગ્લિશ ને હિન્દીમાં એટલું તમને નહીં ગુજરાતી મીડિયમ માં સરકારી શિક્ષકો થી એમનું કહેવાનું એવું છે અમને ભણવામાં બહુ તકલીફ પડે છે બધા ટીચરો જે આવ્યા છે બધા ઇંગ્લિશ ને હિન્દીમાં જ ભણાવે છે કોઈને ગુજરાતી વાંચતા કે બોલતા આવડતું નથી તો અમારા અભ્યાસ પર ખૂબ અસર પડે છે અમને ગુજરાતી મીડિયમના શિક્ષકો જોઈએ એવું કહે છે નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમની શાળા છે તો ગુજરાતી જાણતા હોય વાંચતા હોય તમામ પ્રકારની જાણકારીવાળા ટીચરો છે હશે વિદ્યાર્થીઓની રજૂઆત છે સારું હું મંત્રીશ્રી અને સીએમને પત્ર લખું છું અને આમાં ગંભીરતાથી જેણે પણ ભરતી કરી હોય આપણને કોઈ વાંધો નથી જે પણ આવ્યા એમની સાથે પણ વાંધો નથી પણ આવી તો કેટલી શાળા હશે આજે તો અમે આવ્યા ત્યારે અમારા ધ્યાન પર છે આવી તો બધી જ શાળાઓના ઈસ્યુ હશે કે જેટલી પણ આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ ચાલે છે બધામાં જ હિન્દી ભાષાના બીજા રાજ્યોના શિક્ષકોની ભરતી થયેલી છે આમાં સવાલ એ થાય છે કે આદિવાસી વિસ્તારોની એકલવ્ય મોડલ શાળામાં જેટલા પણ શિક્ષકો બહારથી ભરતી થઈને આવ્યા છે તો શું ગુજરાતમાં માતૃભાષાના શિક્ષકો જ નથી આખા ગુજરાતમાં શું એની લાયકાત ધરાવતા કોઈ શિક્ષક નથી આપણા રાજ્યમાં તો એની અસર સૌથી વધારે ગંભીર પરિણામ અમારા બાળકો પર થવાનું છે કેમ કે એમને કોઈ ગુજરાતી ગુજરાતી વાંચતા નથી આવતો ક્યારે વાંચશે ક્યારે વ્યાકરણ કરશે ને ક્યારે અમને ભણાશે એટલે બહુ ગંભીર સમસ્યા છે તમારા વાલીઓને પણ હું આવનાર દિવસમાં મળીશ બધાને સાથે રાખીને સરકારમાં આપણે રજૂઆત કરીશું સરકાર નહીં કરશે તો અમે લડીશું બરાબર તમને ન્યાય મળે ત્યાં સુધી અમે લડીશું તમે બિલકુલ ચિંતા નહીં કરતા નિશ્ચિત રીતે હા